અંકલેશ્વરમાં માર્ગ વિકાસને લઈને મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. અંકલેશ્વરના વાલિયા ચોકડીથી વાલિયા નેત્રંગ માર્ગ ઉપર આવેલા છ કિલોમીટર લાંબા ફોરલેન રોડનું રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર વાલિયા ચોકડીથી કોસંબડી તરફ જતો મુખ્ય માર્ગ ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીં રોજબરોજ ભારે વાહન વ્યવહાર રહેતો હતો, જેના કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા ઊભી થતી. સમસ્યાને ધ્યાનમાં રાખીને દસ વર્ષ અગાઉ ફોરલેન રોડને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ આ માર્ગ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકાર હેઠળ હોવાથી કામ લાંબા સમય સુધી વિલંબમાં પડ્યું હતું. ત્યારબાદ ઉચ્ચ સ્તરે સતત રજૂઆત કરવામાં આવતા છ કિલોમીટરનો માર્ગ રાજ્ય સરકારને સોંપવામાં આવ્યો અને હવે તેનો વિકાસનો માર્ગ ખુલ્યો છે. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ ફોર લેન રોડના કામનું ખાતમુહૂર્ત કરાયું. અંદાજે રૂપિયા તેત્રીસ કરોડ પાંત્રીસ લાખના ખર્ચે આ ફોર લેન રોડનું નિર્માણ કરવામાં આવશે. પ્રસ્તાવિત આયોજન મુજબ રોડના મધ્યમાં ડિવાઈડર બનાવવામાં આવશે. બંને બાજુ નવ નવ મીટર પહોળા માર્ગ બનાવાશે. સાથે સાથે બંને સાઈડ ગટર લાઇનનું કામ પણ કરવામાં આવશે, જેથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે. આ ફોર લેન રોડનું સમગ્ર કામ આગામી અઢાર મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં ઉદ્યોગ અગ્રણી, ભાજપના આગેવાનો, કાર્યકરો, પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ રોડ પૂર્ણ થયા બાદ અંકલેશ્વર વિસ્તારના ઔદ્યોગિક વિકાસને નવી દિશા મળશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, જે રીતે મોદી સાહેબ આ ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જેમને ગુજરાતે ડેવલપમેન્ટ કર્યું હતું, એ જ રસ્તે આપણા મુખ્યમંત્રી શ્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી પર ચાલી રહ્યા છે. ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસંબડી સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે, રેસિડેન્સ વિસ્તાર પર આવે છે, એને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આજથી દસ વર્ષ પહેલાં આ ફોરલેનનું કામ મંજૂર થયું હતું, પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈવેમાં જવાને કારણે આપણું કામ ડિલે થયું. ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી છ કિલોમીટર, એટલે કે અહીંયાથી વાલિયા ચોકડીથી કોસંબડી સુધી છ કિલોમીટર, એની જે એમાઉન્ટ છે તેત્રીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે દોઢ મીટર અને બંને બાજુ નવ મીટર આમ અને નવ મીટર આમ, આમ કરીને ફોર લેન રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે ગટરનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે અઢી ફૂટ ઊંચી અને અઢી ફૂટ પહોળી ગટર લાઈન જેથી કરીને જે વરસાદી પાણી છે એ વરસાદી પાણી નિકાલ માટેનું પણ ગટર લાઈનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ છ કિલોમીટર રસ્તો એ અઢાર મહિના એની ટાઈમ લિમિટ છે. ત્રીસ બાર પચીસના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને અઢાર માસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે. કલેક્ટર કોન્ટ્રાક્ટરશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ કામ જલ્દી પતે, અઢાર મહિના સુધીમાં રાહ ન જોવી પડે, બાર મહિનામાં કામ પતે એ પ્રમાણે કરીને જલ્દી બને એ પ્રમાણેના અમારા પ્રયત્નો છે. અને આ જ રીતે આવા અનેક રસ્તાઓ રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે, કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ સવિશેષ વિકાસ આ અંકલેશ્વરનો થવાનો છે.